કેરા મોલ, આવા જોને આચારે આ. નિરખતા જેના નેના હરખે મટી જાય મનની ડોલ, આવા જોને નિરખતા એ નેના હરખે મટી જાય મનની ડોલ. નિર્મલ મનથી મનથી એ નિરખીને જોવો એમાં ખોટી મળે ના ખોટ, આવા મારા આચારે આચા. એ સાધુની માથે ભગતી કેરા રે મોલ, આવા મારા આચારે. નિંદા પરાય એ નઠારી લાગે પછી સમરે શ્રી રણ છો.
નિંદા પરાઈ
એ નઠારી લાગે પછી સમરે શ્રી રણ છો. આવા રીજન અલખને પ્યારા જેના માથે ભગતી ના મોલ, આવા મારા આચારે પ્રભુજી.
નિર્મળ મનથી નિરખીને જોયું. હા હા, તમારું મન, જેનું મન નિર્મળ છે ને સાહેબ, હા હા, પછી એના અંદર કોઈ મારું નહીં, કોઈ તારું નહીં. જ્યાં નિષ્ઠાવાન સમજી અને તત્પર થઈને ઊભું રહે. યાદ રાખજો, ધર્મની હાથે આપી દે માથું. કોના માટે? ધર્મની હાથે. પછી જોઈ ના જોવે, જ્યાં કોઈના હાથે અન્યાય થતો હોય ત્યાં તૂટી પડે, કૂદી પડે. બોલો જય શ્રી. હા, પછી એ જોવે નહીં કે ન્યાનો શું થશે ને શું નહીં થાય, ને કેવી ટીકા થશે ને કેવી નહીં થાય. ધર્મ હાટું સોંપી દે માથું. વિચાર કર્યો, આ આવા સંતો ભલા માણસ. વિચાર કરો, આવા હાચારે સંતોની માથે ભક્તિ કેરા મોલ. ભલા માણસ એમના એમ સાધુ બનાય નહીં. એના માટે કંઈક ચૂકવવું પડે, કંઈક દેવું પડે, અને કંઈક દઈએ તો કંઈક પ્રાપ્તિ થાય.
સાધુ એટલે કઈ એવું નહીં કે માળા ભગમાં પહેર્યા. એક માતાજી પણ સાધુ હોય, જે કોઈનું સારું કામ કરે, સારો માર્ગ બતાવે, સત્ય બોલે, સાચું બોલે અને સતમાર્ગે ચાલે, એ સાધુ જેવા જ છો તમે. બોલો જય શ્રી.
જય હો. રાધે રાધે.
પાનબાઈ હતા, ગંગા સતી હતા, કઈ એ ભગવાન નહોતા પહેર્યા એમને, પણ એમનું જીવન એવું હતું. એ જીવનના કારણે વિચાર કરો આવો ભાવ થયો. ક્યાંય જોવા મળે છે સાસુ વહુ આવા પાનબાઈ જેવા ને ગંગા સતી જેવા? આ હા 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 હા. કા તો વહુ એમ કે બોલી મારો તો પાછળ પડ્યા છે મારા સાસુ તો. બોલો જય શ્રી. કંઈક બનાવું છું કે ટોક ટોક જ કરે છે. ત્યાં વહુને વહુના કારણે સાસુ બોલે છે, બોલ્યું મારી વહુ તો મારું માનતી જ નથી. બોલો જય શ્રી.
રાધે રાધે.
હા, હવે કરવું શું? પણ આ સંસારમાં છે ને ભાઈ, આ બે પાત્ર એવા છે જો શું સમજી જાય, વહુ એવું સમજી જાય કે હું સાસુ થવાની છું, અને સાસુ એવું સમજી જાય કે હું વહુ હતી, તો કદી મારા તરાની ભાવના રહે નહીં.
જય હો.
બોલો જય શ્રી. રહે જ નહીં ને. ઘરમાં કદી કોઈ વાતનો દુઃખ ન રહે, ના સસરા દુખી થાય, ના દીકરો દુખી થાય. વહુ અને આ સાસુના કારણે દુઃખ કોને થાય છે? સસરા અને દીકરાને. બોલો જય શ્રી.
રાધે રાધે.
પણ ઈ ઈ પાત્ર સમજે તો આ આપણા ગામ જેવું ગામ હતું, અને આ દિવાળી વહી ગઈ ને બધા ફ્રી હતા, વેકેશન હતા, અને ઘરડા ઘરડા બધા માતાજીઓ હતા, સાસુઓ બધા ભેગા થયા, નક્કી કર્યું હાલો ને આપણે જાત્રાએ જઈએ. હા કે જાત્રાએ વ્યા જઈએ. બધી સાસુઓ ઘરડા વૃદ્ધ હતા, બધા નિવૃત્ત, કે ક્યાં જઈએ? હા કે જઈએ શામળાજી જઈએ ને, હા સરસ મજાના શામળાજીના દર્શન કરતા આવીશું, સરસ મજાના પાવાગઢ જતા આવીશું, માતાજીના દર્શન કરી ડાકોર જાશું, મીનાવાડા જાશું. હા તો કે પેલા એમ કરો આપણે બધા હંધાય અંબાજી વ્યા જઈએ. અને બધી સાસુઓ ભેગા થયા, સરસ મજાના ભેગા થઈ તૈયાર થઈ અને બધા જાત્રાએ નીકળ્યા. ઈ જાત્રાએ નીકળ્યા અને રવાને થઈ લશ્કરી. બે કલાક થયા વહુઓ ભેગી થઈ બધી. હા કેવું બોલ્યું મારા સાસુ એ ગયા કે ઓલા કે મારા સાસુ એ ગયા, ઈ ગયા ગયા ભલે ગયા, ના ના ઈ હું ઈ કેમ જાય કે કેમ આપણે એમના પહેલા જઈએ. બોલો જયશ્રી. હા ઈ ઈ જાત્રા જાય એમના પહેલા આપણે ના જઈએ, અને ઈ ઈ જાત્રા જાય એમના પહેલા ફરીને આપણે આવીએ, એમના કરતા એક તીર્થધામ જાજુ ફરશું આપણે. બોલો જયશ્રી. એટલે એમને લશ્કરી કરી. એટલે આજુબાજુના ચાર પાંચ લશ્કરી વાળાને પૂછ્યું, ટ્રાવેલ્સ વાળાને, હારો ડ્રાઈવર કોણ છે કે ભાઈ? હા કે ફલાણો ભાઈ છે. જોજો ભાઈ, આપણી લજગરી પાછળ ન રહેવી જોઈએ કે આ ન રહેવા દ્યું. હા તો કે હાલો લજગરી બાઈઓ બેઠી, લજગરી હાલી. ડ્રાઈવરને કીધું કે બે કલાક થયા છે અમને નીકળ્યા. બોલો કે બે કલાક ભલે ત્યાં, હું હમણાં પહોંચાડું તમને. હા રે શું વાત કરો કે હા. લજગરી એનું ઓલાય તાણી. પેલે બધે આપણે ઘરડા હતા ને, સાસુ હતો, એટલે ક્યાંક જગ્યા આમ થોડીક આગળ જાય ને એમને ચા પાણી પીવે, પાણી પીવે. એટલે હવે હાલતા હાલતા બે જગ્યાએ રોકાણા છે, ત્યાં ઓલી લજગરી છે પહોંચી નજીક. હવે લજગરી ઈ ઈ માજીઓની જે લજગરી છે, સાસુઓની, એ લજગરી છે કે અંબાજીના બરોબર ત્રિશુલિયા ઘાટા તરફ પહોંચી છે. ઘાટો આવ્યો સાહેબ પર્વતનો, અને એ ઘાટામાં જ્યાં લજગરી પહોંચી ત્યાં ઓલી વહુઓની જે લજગરી હતી એને સાઈડ મારી. એ લજગરી બાજુ થઈને નીકળી. સાસુ જોયું કે હા હા હા, આ તો આપણી વહુઓ, ગજબ કર્યો, આ આપણા કરતા આગળ જાય. હે ડ્રાઈવર, આ આપણી લજગરી આગળ જાય, ઈ જાવો ના જોઈએ. ભાડું કેટલું છે? આ કે એસી હજાર. નેવું આપીશું પણ આમની સાઈડ કાપ. દસ હજાર સાસુ દઈશું પણ તું સાઈડ કાપી નાખ. અને જ્યાં ડ્રાઈવરે સાઈડ કાપી, ત્રિશુળીયો ઘાટો હતો અને સાઈડ કાપી, એમાં સ્ટીયરિંગ ગુમાણું અને લજગરી હતી એ સીધી ખાઈમાં પડી ગઈ ભાઈ. હા હા હા, ખાઈમાં પડી અને વહુઓની લજગરી ઊભી રહી. લજગરીઓમાંથી બધી વહુઓ નીચે ઉતરી, ખાઈમાં જોવા માંડી લજગરી પડી છે. આહા, બધી વહુઓ રાજી, હારું થયું કે બધી સાસુઓ પડી, હે સારું થયું કે એમ એમ રાજી થઈ. પણ એમાં એક વહુ હતી, ઈ જે કિલોમીટરનો થાંભલો ના આવે, કિલોમીટર લખેલું હોય કે અંબાજી અહીંથી આઠ કિલોમીટર છે, ઈ પથ્થર ઉપર બેઠી બેઠી રોવે છે. ઈ રોતી હતી એટલે પેલી બધી વહુઓએ કીધું કે ઓલી કેમ રોવે છે? એ રાની રોવાય કેમ રોવે? કે રોવાય જેવું છે, પણ તું રોવે કેમ? રાની તારે રાજી થવું જોઈએ. હે કે આટલા સમયમાંથી આ આજ આ બધું દુઃખ ગયું, આ બધી ટીકા ગઈ, બધું જોર ગયું, તું કેમ રોવે આટલી બધી? હે મારી સાસુ ગઈ, તારી સાસુ, બધાની તમારે આ બધાના એ સાસુ ગયા, પણ મારું રોવાનું કારણ એ છે કે મારા સાસુ ઘેર રહી ગયા. બોલો જય શ્રી રાધે રાધે. તમારા સાસુ તો ગયા પણ મારા સાસુ આમાં છે નહીં. આ રડવું મને એ વાતનું આવે છે બાપ, જીવનની અંદર કોઈનું કોમ્પિટિશન ન કરવું, કોઈની ચડા ઉતરી ન કરવી, પછી વહુ હોય સાસુ હોય, ભલા માણસ યાદ રાખજો. હા બાપ ધ્યાન રાખજો, તમારી વહુ અને તમારી સાસુ, આ બે વહુ અને સાસુ. વહુ એ દીકરી છે ને સાસુ એ માં છે. જો સાસુ વહુને દીકરી તરીકે જો સ્વીકારી લે તો કદાચ વહુ ન સ્વીકારે મા તરીકે, વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ ચાર વર્ષ પાંચ વર્ષ દસ વર્ષે તમારી વહુને તમને મા તરીકે સ્વીકારવા પડશે, સ્વીકારવા પડશે. અને યાદ રાખજો, આ વ્યાસપીઠ ઉપર તમને કહું છું, સાસુ તમને કહેશે, સાસુ તમને કહેશે પણ કોઈને કહેવા નહીં દે. બોલો જય શ્રી. આ યાદ રાખજો, એ પોતે તમને કહેશે, સાસુ સસરા તમને કહેશે બેટા, અને અને એ આપણને સાચું માર્ગ બધા, બેટા આમ આમાં આમ થયું છે, એ આપણા ઘરમાં આપણને સમજાવશે. કાલે પાંચ માણસ કોઈ આવશે ને તો તમારા વખાણ થાય એ માટે તમને કહેશે કે બેટા આ આ આ આ વસ્તુ છે, આવું વસ્તુ આવું કરવું જોઈએ. યાદ રાખજો ભાઈ, એ પોતે કહેશે પણ કોઈને કહેવા નહીં દે. એટલે પોતાના સાસુ સસરાનું માન સન્માન રાખજો નક્કી સાહેબ, હે? અને રાખશો ને તો જ તમારું કલ્યાણ થશે ને તમારું આ જીવનનું જે ગાડું છે ને એ ચાલશે. પણ અહીંયા
હેજી વીજળીના છમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે. હજી હો એ વીજળીના છમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જોતરે જોતામાં દિવસો વયા રે ગયા કાંઈ બાઈજી, એકવીસ હજાર છસો કાળ ખાસે, એકવીસ હજાર છસો કાળ ખાસે.
વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી.
જોત રે જોતામાં બધા દિવસો
એ વયાર જાશે પાનબાઈ,
જોત રે જોતામાં બધા દિવસો
વયાર જાશે પાનબાઈ,
એકવીસ હજાર છસો કાર થાશે.
વીજળીને ચમકારે
મોતીડા ફરોવો બાઈજે, અચાનક અંધારા થાશે.
અચાનક અંધારા થાશે. કેટલા શ્વાસ છે? એકવીસ હજાર ને છસો. યાદ રાખજો, આ આપણી આટલી શ્વાસોની ક્રિયા છે સાહેબ, યાદ રાખજો, આપણને ખબર પડે. અને ઈ વયા જાય. બોલો જય શ્રી રાધે. વીજળીના ચમકારે મોતીરા પરોવો. જેમ વીજળીનો ચમકારો થાય ને મોતીનો એટલા હાથવાળા મોતી પરોવવાનું હોય, ઈ આપણા જીવન રૂપી આ સંસાર રૂપી એમાં કોઈ સદગુરુ મહારાજનો શબ્દ રૂપી મોતી જો આપણને મળી જાય, હા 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 હા, અને ઈ જો આપણે પ્રાપ્ત કરી લઈએ તો આપણું જીવન સફળ થઈ જાય.
જય હો.
બોલો જય શ્રી
રાધે રાધે.
પણ અહીંયા સમીક ઋષિએ જઈ અને પરીક્ષિત મહારાજને ત્યાં પહોંચ્યા છે. ઋષિવરને જોઈને પોતાને શાન ભાન આવ્યું કે આજ ઋષિ મુનિના ગળામાં મેં હરફ નાખ્યો હતો. ચરણમાં પડી ગયા, રડવા લાગ્યા અને મુનિવરને ચરણમાં પડી માફી માંગવા લાગે, મને ક્ષમા કરો, માફ કરો. કહ્યું છે કે આપ સંશય ન કરો, દુખી ન થાઓ. આપે શું કર્યું છે કે તમને માફ કરું? કે બહુ જ કૃતજ્ઞ કાર્ય કર્યું છે, અધમ કાર્ય કર્યું છે કે મેં તમારા ગળાની માલી પાસે સરપ નાખ્યો, તમારું અપમાન કર્યું, ઘોર પાપ. હા હા, ઘોર પાપ કર્યું છે તમે, અને એ પાપનો મને ખરેખર દંડ મળવો જોઈએ. શમીક ઋષિ કહે, જે પાપને કરતા મેં તમને જોયા નથી.